હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીએ ઉબાડિયું. તમે જોઈ શકો છો, આ ઉબાડિયાનો સામાન છે અને આ ધનિયા વગેરે બધું છે. તો ચાલો, પહેલાં ચટણી વાટીએ આપણે, દેશી જુગાડ છે. તો ચાલો, મરચાંની ચટણી રેડી કરીએ. આ છે મરચાં, લીલા મરચાં તમે જોઈ શકો છો, બહુ તીખા છે મરચાં. હવે થોડુંક તીખું બનાવવાનું છે ઉબાડિયું. માટલામાં નહીં, આપણે કુકરમાં બનાવીશું. કેવું રહેશે એ તમે ખાસ જોજો. આ ચટણી વાટી લઈએ. અત્યારે ચાલુ કરી દીધું છે ચટણી વાટવા માટે. તો ફ્રેન્ડ્સ, અત્યારે આ ચટણી રેડી થઈ ગઈ છે. ત્યારે આ રીંગણ આપણે કાપી લઈશું, રીંગણ પણ આપણે એડ કરીશું. આ પાપડી છે, બટેટા છે. આપણે હવે બટેટાને સારી રીતે આપણે કટ મારી લઈએ અને અંદર આપણે આ ચટણી એડ કરી દઈએ. તો ચાલો, આ બ્લોગ એન્ડ સુધી જરૂર જોજો, મજા આવશે. ગુજરાતી દેશી ઉબાડિયું, Valsadનું પ્રખ્યાત ઉબાડિયું કુકરમાં બનાવીએ આપણે. તો ચાલો, અત્યારે બટેટા કટ કરીએ. હું નાના નાના જ બટેટા લાવ્યો છું, તમે જોઈ શકો છો. બટેટા થઈ ગયા છે. હવે આ રીંગણ આપણે કાપી લઈએ. રીંગણના પણ આપણે ભરતાની જેમ કટિંગ કરી લઈએ. તમે જોઈ શકો છો, આ કટ મારી છે. બે કટમાં લઈએ આપણે ચોરસ, તો મસાલો ભરવાનું આપણને આસાન થઈ જશે. ચાલો, એ બધું રીંગણ બી કટ થઈ ગયા છે. એ ચટણી આપણે આ વેલી ચટણી આપણે લીધી હતી, એમાં થોડોક મસાલો વગેરે નાખીને આપણે મિક્સ કરીને તેલ, હળદર, મીઠું, જે કંઈ પણ મસાલો છે બધો એડ કરીને આપણે મસ્ત ચટણી બનાવી દઈશું સારી.
તો આ છે જિંજર ગાર્લિક પેસ્ટ, રેડીમેડ લાવ્યો છું મેં. આ રેડ ચીલી, આ એક મસાલો છે, આ ગરમ મસાલો રેડીમેડ લાવ્યો છું, અને આ ધનિયા જીરું પાવડર. તો આટલું મિક્સ કરીને થોડુંક તેલ નાખીને આપણે ચટણીમાં મિક્સ કરી દઈએ. આમાં થોડુંક આપણે તેલ એડ કરીએ ચટણીમાં. આપણે એમાં થોડું મીઠું પણ એડ કર્યું છે, થોડુંક આપણે ટેસ્ટ કરીએ મીઠુંનું પ્રમાણ કેટલું છે. તો મીઠુંનું પ્રમાણ પણ બરાબર છે. ખૂબ જ તીખી ચટણી બની છે. થોડું બીજું તેલ એડ કરીએ. એમાં આદુ લસણની પેસ્ટ એડ કરવાની બાકી રહી ગઈ છે, એ પણ એડ કરી લઈએ આપણે. ચાલો અત્યારે આપણે રીંગણ અને બટેટામાં ચટણી અંદર આપણે ભરી દઈશું. પહેલાં આપણે બટાટામાં આ ચટણી ભરી દઈશું. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે આ પાપડી મિક્સ કરી દઈશું, મસાલો ચટણી વગેરે એમાં નાખી દઈશું. તો મસ્ત આપણે મિક્સ કરીને મસ્ત થઈ જશે. આ ચટણી રીંગણ અને બટાકામાં ભરાઈ ગઈ, એ ચટણી થોડીક બચી છે, એ આપણે પાપડીમાં મિક્સ કરી દઈશું. અને એમાં ફરીથી થોડોક આપણે મસાલો વગેરે એડ કરી દઈશું, તીખું મરચું વગેરે. મસાલો પણ આપણે પાપડીમાં એડ કરી દઈએ. ગરમ મસાલો આપણે એડ કરી દઈએ.
ધનિયા જીરું એડ કરી દઈએ, લસણ પેસ્ટ, લસણ અદરક પેસ્ટ છે આ પણ આપણે સાથે એડ કરી દઈએ. થોડી હળદર એડ કરી દઈએ. પછી તેલ આપણે એડ કરી દઈએ થોડું. થોડુંક નમક એડ કરીએ, લાલ મરચાંની ચટણી રેડીમેડ છે એ એડ કરી દીધી છે. અત્યારે આ તમે બધું મસાલો નાખી દીધો છે. અત્યારે આપણે બધું મિક્સ કરી નાખીએ એને. તો ચાલો ફ્રેન્ડ્સ, આ કુકર લઈ આવ્યો છું અને એમાં આપણે પાપડી નાખીને ભરી મૂકીએ. થોડીક પહેલાં પાપડી મૂકી દીધી, પછી થોડાક બટાકા, થોડાક રીંગણ મૂકી દઈશું. પોપટ થઈ ગયો મારા સાથે. નાના કુકરમાં મૂકી દીધું, એમાં બરાબર બધું આવ્યો નહીં, અડધું બચી પડ્યું બટેટાને એવું. તો બીજો કુકર લાવ્યો, થોડુંક લાસ્ટ પાપડી બચી છે એ નાખી દઈએ આપણે. પછી કુકર બંધ કરીને સૂઈ જવાનું છે. સવારે જલ્દી ઉઠીને ગેસ પર ઠંડીનું સુગંધિત દેશી ધાણા છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે બધું કુકરમાં ભરી દીધું છે. તમે જોઈ શકો છો કુકર એકદમ વજન થઈ ગયો, 5 લીટરનું કુકર છે. અત્યારે એને પેક કરી દઈશું અને આપણે આખી રાત કુકરમાં રહેવા દઈશું અને સવારે જલ્દી ઉઠીને આપણે ગેસ પર મૂકી દઈશું. તો ચાલો આ કુકર આપણે બંધ કરી દઈએ. તો ચાલો અત્યારે મૂકી દઈશું અને સૂઈ જાઉં છું. સવારે આપણે મળીએ. ફ્રેન્ડ્સ, આપણું ગરમા ગરમ ઉબાડિયૂં રેડી થઈ ગયું છે. આ તમે જોઈ શકો છો. હવે ખોલીએ આપણે કુકર. સ્વાદિષ્ટ Valsadનું ફેમસ Ubadiyu.
જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ગરમા ગરમ ઉબાડિયૂં રેડી છે. આપણે હવે ડીશમાં એને ખાલી કરી દઈએ. જોઈ શકો છો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ગરમા ગરમ ઉબાડિયૂં ટેસ્ટી લાગતું છે. બે ટેસ્ટ મારી લઈએ. તો કેવું લાગ્યું આ ઉબાડિયૂં કમેન્ટ કરજો. ચાલો આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ. જય હિન્દ.